હે, હું બોલું ને તને કઈ ખબર પડે ઇંગ્લિશમાં?
હા,
જો દાદા હે આપણા,
બધી પડે ખબર.
પડે?
વ્યવસ્થિત બોલજી.
બરાબર.
અંગ્રેજી ભણ્યો હા, આમ ભણ્યો હોય કે અંગૂઠા છાપશે?
આમ આમ બધું પડે, બધુંય બધુંય
બધું ભણ્યો, બધું અંગ્રેજી પાવરફુલ
નખથી સખ બધુંય.
એવું એમ?
આવ.
તો આપણે અંગ્રેજી હું ભણવા જતો ને સાહેબ એક જ ધોલ મારી હતી, એક જ ધોલે શીખી ગયો હતો. 29 કેટલા થાય?
29 29 એકડો નવડો
હા,
અલા આ હું તોકલા તમે તીકોલો
દે દે દે
તો કેટલા થાય તને ખબર હે?
તાલો બાપો તાલી લાખ રૂપિયા ફી ભલે ઈ દઈ બધી પાણીમાં.
હા જો આ જે વાત હે તાર,
પાણીમાં.
અમે
આને તો 29 ની ખબર નથી કેટલા થાય.
હે, 79 એટલે 19 થાય.
તો તને નહીં ખબર પડતી કેટલા થાય?
આમ તાક તોકલા અમે થેલ ગામડું છોડીને થેલમાં ચમ નથી દ્યા?
હા, ચમ નથી ત્યાં?
જો એને તો પેલું તો બધું કેમિકલ વાળી વસ્તુ મળે અને અહીંયા મારે દૂધ થાવું હોય ને તો તમારે તો ઓલી થેલિયાનું મળે ને, અમારે તો આ ઊભી દો ભે દોઈને ગમે એમ પીવો લીતલ
હોવે.
અને આ ભર બટા, આ દેરીમાં તો જો ઓલા આઢું તો તે જોઈ નહીં બટા, એનુંય
હા, ના.
તાલ પતે.
પાણી, એનુંય દૂધ આવે, કતેડાનું આવે, ભેંસનું આવે, બકરાનું આવે, ઘેટાનું આવે, એટલા બધાનું
હમ હમ હા, બસ બસ, તમે ઘણો બોલી ગયા.
અને આમ તાક
દૂધ આવે કે.
હા.
હું બોલું તું ઇંગ્લિશ ઇંગ્લિશ કરે તે ને અમે ગામડામાં લાવી એટલે નથી આવડતું એવું નહીં.
હમ
તો આ ભલદી I am level compromise માલ થેલ લિક્વિડ મતલબ
હા જો તને નહીં આવડતું, જો તને લાખ રૂપિયા ભોંડા હું ફી ભરી ભરીને મરી જઉં રહું.
હારું, મને નહીં આવડતું.
તું ગામડામાં આવ્યો તો તું તારા બાપ પાસે ફેરે ફરી ફરીને તું એના જેવો મગજ થઈ ગયો.
આ સિટીમાં ભણ્યા પણ કોઈ કામનું નહીં.
શું કરવાનું તને?
મને ને માલ કાકે તને ધોળા ભણાયો તો આવલે બધું. અને આભલ એનો મતલબ શું થાય ગુજરાતી ખબર પડે ને, એટલે સામે આમે મોલે મોલો આવતા લો તમ તાર.
શું થાય? હોવે, વઢવા માટે.
હા
બરાબર.
હા એ તો મેં તને શીખવાડ્યું એટલે તને આવડે બટાના, કંઈ એટલું ના આવડે તને.
તમારે શું તલવાના એટલે લાખ લાખ રૂપિયા અમે એક એક લાખ રૂપિયા ફ્રી ભલે શું કરવાની
અલા એ વાત સાચી, મેં એવું કીધું તો મારો તો વિચાર કેવો હે,
તો કેટલો દેવ એમ ભણ્યો હે?
પૂરું 12 પાસ કરે છે.
પૂરું 12 પાસ, પૂરેપૂરું 12 પાસ.
પૂરેપૂરું.
હા, તો હું એક સવાલ પૂછ્યો એનો જવાબ દઈશ?
બોલો.
શીશમાં લોસ ભેગ વેડ, શીશમાં લોસ રેડ લેડ.
હે,
દે જવાબ દે ખબર પડે.
એટલે આ શું બોલે, કઈ ખબર જ નહીં પડતી.
આ આ આલા આવી દો
હા તો એ તારા એ દાદા હે, મારા મહેમાનના દાદા હે.
હવે અંગ્રેજીમાં ચાય આભરી જ નહીં પણ
તને
અલ્લા, આ તો ચોથી ABCD છે,
જો તો
આ તો પણ તામિલનાડુની ભાષા બોલે છે.
તલમ લાડીનું નથી.
હા તો
તો
પ્યોર શુદ્ધ Gujarati. A B C D E F G H I J K L M O O P Q R S T U V W X Y Z.
જો આ હોવારાના દાદા હે,
લો આખી આ બીતી દી આવલે તને આવલે તે
કકો આવડે?
આ
કકો
કકો કકો ચેવો હોય?
હોવારાના થયા. જો
કકો
ના
લે
ક કલમનો ક, ખ ખડિયાનો ખ.
ના, એવું નહીં આવડતું. ના, એવું નહીં આવડતું.
જો
પૈસા જ્યાં ભયા તારા પાણી.
હવે હું શું કહું,
હા,
હા,
અને હું શું કહું તમને, પગાર હું આલું હું લાખ રૂપિયા, એવો તમારે દાદા દેવો, બરાબર?
હા
તો હું તો આ છોકરાને અહીં મેલતો જ એને સમજાવી, અહીંયા સિટીમાં પૈસા દેવા તો છોકરું ગાંડું મારું થાય, બરાબર?
હા,
થોડી ઘણી એક વરા તમારી થોડીક શિક્ષણ લઈને તો એ મને હાચવે, ન કે મને નહીં હાચવે.
સાચી વાત. બાળકડી આવડે?
આ
ના, બારક છડી એને આવડે.
શું કરવાનું
પૂરું થઈ ગયું.
આઈ જો.
આ ના સુધરે.
અને
આને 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 ઓલી એકલી વાળું પૂછતો, ઓલું એકલીમાં નહીં પૂછતા બા, તમે મને સવાલ પૂછતા ઓલો એક એકલી એક એકલી તેટલા એકલા આવે ને એલું બધું.
એકડી આવડે? એકડી આવડે?
એકલી તો આવડે.
કેટલે સુધી આવડે?
50 સુધી.
50 સુધી જ આવડે?
50 સુધી પૂછો.
બોલજે
તો 50 સુધીમાં એક એક એકડે એકથી કરે એ 65 મેડું 50, અહીંયા સુધી કેટલા એકડા આવે?
હા, કેટલા એકડા આવે?
કેટલા આવે?
કેટલા?
બટાઈ, તો તને ખબર નહીં, તું ભણે હે, લાખ રૂપિયા ફી હું છે નહીં ભરું હું.
1 થી 50 સુધી.
આના કરતા હે ને મહેમાન એક મહિનો માલકને આલી દો અને
હા, આ તેમાં હું તમને લાખ રૂપિયા ફી આલીશ.
માલે પૈસા નહીં જોતો, અમે હે ને સંબંધમાં પૈસા નહીં લેતા, ખવડાવીશ પીવડાવીશ અને થોડુંક ખેતલાનું કામ કરાવીશ ને ભણાવીશ.
હા, એ વાત સાચી. હા, હવે આ ખેતરાનું કામ શીખશે ને તો શિક્ષણ તો એનામાં થોડીક બેસે. મહિના પૂરતો મિલતો જાઉં થોડી ઘણી તો તમ કે મારી એ સેવા કરે, નકર શહેરમાં તમારે ખબર હે કે છોકરા રા એ ચેવા હોય તમને ખબર હે, એના મા બાપને વૃદ્ધાશ્રમમાં મિલી આવે, બરાબર ને?
અને આ પાતું માનતે તો કલી ને
આ માન છે, અરે લાફડાવાનું
You are like
એટલા માટે કહું છું, કેમ કે તમારું થોડું કાંઈ શિક્ષણ એ શિક્ષણ એના મગજમાં હશે ને તો મને સાચો છે ને કે મને વૃદ્ધાશ્રમમાં મિલી આવશે, એના હિસાબથી જ અહીં મિલવા આવ્યો.
હા, વેરી ઇંચ વેરી ઇંચ. નેક નેક.
તને એવું એટલું બધું હોય તો આ દાદાને પગ ખોંચતો, આ બિયાલ ખબર માને હે કે નહીં માનતો.
પગ ચેવું જ ખોદો?
બટા
લે તાલે
હા
તું મારા આવી રીતે આમ પગ દબાવતો ખબર હે, મેં તને શીખવાડ્યું હતું, એટલે દાદાને એમ દબાય તો તને થોડુંક શિક્ષણ આવતા જાય.
હા, ઓવે દવા શિક્ષણ આવે એમ ને?
હા, થોડું ઘણી તને માહિતી મળે કે કેવી રીતે શિક્ષણ હોય, શું શું.
લાવો તમે ટાંટ્યો. બસ.
લે તાલે ચાલો.
અલા આ તો ભાગી નાખશે. આમ ના હોય, આમ ના હોય.
અલા આમ ના હોય, આમ ના હોય, તબલ
બટા એમ નહીં,
ઓહો,
જ નહીં પડતી આને તો.
એટલે મને ધોલ મારે આ તો.
આવી રીતે આમ દાદા હે આપણા, પ્રેમથી આમ આમ દબાવવાના હોય, ન કે તું દાદાને તું પગ દબાવવાના બદલે પૂરા કરી નાખીશ.
તોડી નાખું આ તો બધું. આ તો ભાગી નાખે એવું કરે.
તો હું પગ જ દબાવતો હતો.
ના, આવી રીતે આમ પ્રેમથી દબાય.
પ્રેમથી દબાવું.
હા,
લાવ.
આ
આમ હોય.
આય તું આમ કોમ્પ્યુટર દબાવેલો, કોમ્પ્યુટર આમ આમ કોમ્પ્યુટર ચલાવેલો
બટા કોમ્પ્યુટર નથી બટા, આ પગ છે, આ દબાવવાથી તને પુણ્ય મળે, આશીર્વાદ મળે.
તો શું છે?
દો આમ કરવાનો જો તને દેમો આલું. હાથ લઈ લો, બા હાથ લઈ, આ પદ લઈ લો, પદ લઈ લો બા.
તમારો પગ ઘડીક સાઈડમાં રાખી દો.
આમ તલી અને આમ કરવાનું.
મહેમાન, તમારે આ છોકરાના પગ ના પકડાય, તમે સમજતા ચમ નહીં?
એટલે હું એને તીકલાવું તું
એ મહેમાન એ દાદાના પગ પકડીને તમે એને શીખવાડો, લાફડાવો તમ તાર.
એટલે આમ ના દબાવવાનો હોય કે?
હું કહું, હું મારું છોકરું હે,
દો આમ દબાવવાના દો
શીખવાડો તમે કઈ
હવે બરાબર
પલી સમજે દબાય તો
આશીર્વાદ લઈ લે, ગઈઢાના કામ આવે.
એવું એમ?
હા, બહુ કામ આવે, તું આગળ થઈશ.
પેલા આયના આશીર્વાદ લઉં, આયના આશીર્વાદ લઉં,
પેલા મોટા બાના આશીર્વાદ લેવા.
તો મોટા બાના લઈ લે ને, ચમ કે મેં મારા બાના આશીર્વાદ લીધા તારા તે એવડી ફેક્ટરીમાં હું
હા બર પજે લાગેલો છે એવું છે.
પજે લાગુ.
ફેરથી લાગતો આશીર્વાદ દેવા પડશે ને મારે.
જય હો.
ભલે તારે સુખી થા, હાથા છોકરાનો બાપ થા.
આને શું કર્યું?
કશું નહીં કરો બટા, એ તો આશીર્વાદ આલે
આશીર્વાદ આલા, આશીર્વાદ.
આશીર્વાદ આલે, આશીર્વાદ.
આવી રીતના દેવાનો હોય આશીર્વાદ.
મને એવા જ આલા. આ તો હું આ કેવા લુગડા પહેર્યા હતા તારે? તારે આવા પહેરમાં હોય તો આશીર્વાદ લેવા પડે,
તોતરા,
બરાબર.
ચમ કે કઈઠા માવતર કહેવાય.
હે તોતરા, આનો ફૂટબોલ ના ખુલી ગયા સારી વાત છે, મને એવું લાગે છે.
તમ આ તો હું ખબર હે, પેલા પીદા ને બર્ગર ખાઈ ખાઈને આવી લઉં હોય ફોંડું.
હા તેમાં
હવે આયના આશીર્વાદ લઈ લો ને.
આપલી વાર હોય ખબર પડે દૂધ ને લોટલો ખાય.
હવે લઈ લે.
જય હનુમાન દાદા.
અલા આને શું કર્યું?
આમ ના તો હોય, આમ ના હોય, થોડોક લોટો ભલે.
આમ ના પજે લાગવાના હોય આને.
એલા એ હનુમાન દાદા નહીં, એ કાકા કહેવાય. તારા પપ્પાથી મોટા એટલે જય શ્રી કૃષ્ણ કહેવાય.
તો કેવી રીતે આશીર્વાદ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા એમ શીખો.
બરાબર હવે?
હા બરાબર, એવી રીત લેવાય આશીર્વાદ.
આ સિટીના ભોંડ રખડતા અહીંયાના ભેગો રખડે લાગે ના,
આમાં તોતરા બાના આશીર્વાદ લો યાર.
એટલે એને એવી ખબર ના પડે કોને.
કાગરિયા મેણવા વાળા હોય એમ તો.
ના ના, એટલી બધી એને ખબર કાગરિયા વેણવાળાને તો થોડી ઘણી માહિતી હોય કે આવી રીત પજી લગાય, ચમ કે થોડી ઘણી મજૂરી કરતા હોય, આને કંઈ કામ કરેલ નહીં, એને બાપ ભેરો ફરે છે.
હા સાચી વાત.
તમે ઇંગ્લિશ પાવરફુલ હે, તમે ગમે એ બોલાવો, અરે જબ્બર આવડે એને.
ઇંગ્લિશ આવડે છે?
હા, જબર આવડે અંગ્રેજી.
ઇંગ્લિશ આવડે તે તને?
કેવી રીતે કેવું આવે?
તમે મને અંગ્રેજી પાણી પવરાય એકો?
તમે ખાલી
હા હોવે હોવે, અમે પવરાવી દઉં.
અંગ્રેજી પાણી પવરાય એકો? હું પવરાઈ દઉં. બોલો તમે અંગ્રેજી
તે તું હે, તું તો ખાલી અંગ્રેજી પીવડાવે, અમે અહીં હાલા હાલા 5-5 વીઘા વાગ લઈને બેઠા પાણી હું હોય, તને ખબર ના પડે.
હા પર અંગ્રેજીમાં પાણી કઈ રીતે પાવાનું ખબર છે?
બોલો.
ટ્રેક્ટર ચેડે પાવડો બાંધવાનો અને સીધી પારીઓ નાખીને વચ્ચે એક ધોરિયો બનાવી દેવાનો અને હમણાં ડામો ખોલીને પાણી મેલો એટલે અંગ્રેજીમાં પાણી પી ગયું.
બરાબર. હા,
જો
અલે એમ નહીં કાંઈ પડું.
તો
જો
અંગ્રેજીમાં તમારે પાણી મંગાવવાનું મારે કને, એટલે ચેવર મંગાવશો તમે પાણી?
હા કેવી રીતે મગાવવાનું મને શું ખબર?
ચેવર મંગાવશો?
એ પાણી લાય એવું તો.
અલા આમ ના હોય. હું બોલું તો
એમ ના બોલાય બટા, એ આપણા દાદા કહેવાય, અલા ના કહેવાય.
આ તમે તો કઈ શીખવાડ્યું જ નહીં મેં મને એને.
દાદાજી, હું
હા
હા એમ
બોલું છું પાણી મંગાવ.
હા
આવી રીત બોલવાનું.
કમ here water, આવી રીતે અંગ્રેજી બોલાય.
કઈ રીતે
Come here,
આ તો એમ કે કામ તુલ કામ હિયલ તલ
શું કહે છે કે ખબર નથી પડતી.
come here water.
શું કે તે આ
તમારું કામ ચોર કે છે.
એટલે એમ કે હે,
કામ ચોર કે છે આ તો. હેડ ખાતર ફરવા ખબર પડે ચિયો મર જાય હે.
માલ બા તને દાવા ના દે દુવે
પણ ઊંચા કયા હતું? હું તો બોલું રહું.
આવા તાય લઈને આવ્યો તોકલું ને.
એટલે એમ કે હે,
હા
હા,
એટલે આ એમ કે હે કે પાણી લાવો, એમ કે હે.
અંગ્રેજીમાં એવું કહેવાય એમ?
હવે પાણી લાવો
તમે ચના ઘર લાયા મને?
બટા, ઈ ગુજરાતી હે અને તું ઇંગ્લિશ ભણવા જાતો એટલે તને એટલી બધી માહિતી ના હોય. આપણામાં એવી રીત કે ને એમનામાં કેવી રીત કહેવાય બટા, ખબર હે?
હા, હા,
ગામડામાં એમ કહે કે પાણી લાવો પીવરાવો મહેમાનને.
એટલે આ હું મહેમાન ઓલી વાત કરે તે આ ઓલું આ હિન્દી ભાષા ને ગુજરાતી ભાષા ને અંગ્રેજી
હા હા, અંગ્રેજી બોલે એવી રીત કે પાણી અંગ્રેજીમાં માગે.
તમને કઈ સમજણ નહીં પડતી.
અલા એમ ના કહેવાય,
એવું તો થોડું થોડું અમને આવલે છે.
હે,
સમજણ નહીં પડતી એમ ના કહેવાય, ખબર પડતી નહીં તને, હમણાં લફડાવીશ.
તમે તમારા ગામડા વાળા માણસોને મગજ જ નહીં હોતું
તો હું કહું તો
અલા એમ ના કહેવાય, મારશે પછી.
ખાવું.
આ તો મહેમાન શું કરવા લઈને આયા ત્યાં ને? બોલો બોલો, તું ગામડા ઉપર ના દાવ. What are you main મતલબ?
હે,
What are you main મતલબ?
What are you man? તારે મને નહીં ખબર.
લે તાલે લે બસ
હવે જો
હવે એક વાત
આ મારો ભાઈબંધ ભણેલ હે,
લે.
તને ખબર પેલા?
તે હું કઈ ભેહું દઉં એટલે તું મને એવું ઢાલે તે
એમ ના કહેવાય, તને ખબર પડે એમ તમને ખબર પડે હે એમ કંઈક સવાલ કરાય.
તને ખબર હે?
આ દીવ હે તું ગામડામાં લ્યો તો એ બરાબર, બાકી સ્થિતિ વાળા તો દિયા બધા પાણીમાં
તમને ખબર પડે હે?
પણ તમે થોડીક શિક્ષણ આલો, ના હોય તો લાફડાવો,
દિયા.
આ બીજું કાંઈક કહે તો આભાર.
લાફડાવો પણ એને શીખવાડો.
બોલો આગળ.
હા, તમે બોલે એને તમને કઈ ખબર? તમે શું બોલ્યા?
લે તો મને તે એટલે ઓલી ભે પોદલો કલાક નહીં એને ઉપર દોલિયમ મેલવાનો.
શું બોલ્યા તમે? હા, એને અંગ્રેજી છે એવું એમ?
તો આ તો બનાવે તું એને અને એને ભણવા લાવીને પૈસા કેટલા લે?
આ પૈસા તો લાખ રૂપિયા એની ફી ભરા હતા.
આને અંગ્રેજી શું બોલતા આવડે? અંગ્રેજીમાં શું કહેવાય?
કેવું કહેવાય?
હું કાંઈક વસ્તુ મંગાવું તો લાવજે.
હા.
ખબર પડે આજમાં ફટકા લીધો હું તો પાતો.
તમે તો લાફડાવો, પણ મારે આ
એ ભાઈ, એ આભરો આભરો આભરો
આમ ના હોય, આમ ના હોય, તને કઈ ખબર જ નહીં પડતી.
હા હા દાદા,
આભરો, આ છોકરું આટલો એમાં છે નહીં કાંઈ, બરાબર?
આ એટલા માટે તમારા કાન મેલું મારે થોડું ઘણું.
તો આને હવે તમે તમારા ઘર લઈ જાઓ, બરાબર?
હા.
આપલે ના દે હું તેવું દાદા.
આ ના રખાય અને વિડીયો થઈ જાય લાંબો હવે.